જય શ્રી કૃષ્ણ બધાને. સ્વાગત છે pustimarg satsang setuની ચેનલમાં. રાધાષ્ટમીની બધાને ખૂબ ખૂબ વધાઈ. હેરી હે ભૈયા હો, આજ વૃષભાન કે આનંદ ભયો હે. રાધાષ્ટમીની ફરીથી ખૂબ ખૂબ વધાઈ. સુધાધારા સત્સંગમાં ધારા બ્યાસી છે, આચારનું સ્વરૂપ. એક વખત આપશ્રી આજ્ઞા કરી કે pustimargમાં આચારો પ્રથમો ધર્મ, અર્થાત આચારને મુખ્ય ધર્મ માનવામાં આવે છે. આચારના ચાર પ્રકાર છે: શૌચાચાર, અનાચાર, સદાચાર અને દુરાચાર. આમાં શૌચાચાર દેહની સાથે સંબંધ ધરાવે છે અને સદાચાર મનની સાથે સંબંધ ધરાવે છે. શૌચાચાર પ્રતિબંધી પ્રતિસ્પર્ધી અનાચાર છે અને સદાચારનો પ્રતિસ્પર્ધી દુરાચાર છે. દુરાચારની અંતર્ગત અત્યાચાર, ભ્રષ્ટાચાર, વ્યભિચાર વગેરેનો સમાવેશ થઈ જાય છે. શરીરની પવિત્રતા જાળવી સ્વચ્છ અને પવિત્ર કપડાં પહેરવા જોઈએ. સંડાસ જઈ નહાવું, અપવિત્ર વસ્તુને સ્પર્શ ન કરવો, અપરસ કરવી વગેરે શૌચાચાર છે. અને એઠા જૂઠાનો વિચાર ન કરવો, મોઢામાં આંગળા નાખીને દાંત ખોતરવા, સખડી હાથ શરીરે અડાડવા, જ્યાં ત્યાં બજારમાં ખાઈ લેવું એ અનાચાર છે. અનાચારથી શૌચાચારને હાનિ પહોંચે છે અને તેથી દેહ અશુદ્ધ અને પવિત્ર બને છે. તેથી એવો દેહ સેવાપયોગી ન રહે. સદાચાર એટલે સત્ય આચરણ. સદાચાર મનને પવિત્ર બનાવે છે. સત્ય, દાન, તપ, વ્રત વગેરેનું પાલન કરવું તે સદાચાર કહેવાય. અને દારૂ, જુગાર, હિંસા, અસત્ય, વ્યભિચાર વગેરે દુરાચાર કહેવાય. અને તેના આચરણથી મન અશુદ્ધ અને અપવિત્ર બને છે. તેથી મન ભગવાનના સ્વરૂપમાં લાગતું નથી. આ ઉપરથી સમજવાનું છે કે શૌચાચાર અને સદાચારનું પાલન કરવું અને અનાચાર અને દુરાચારનો ત્યાગ કરવામાં આવે ત્યારે આચારનું પાલન કર્યું કહેવાય. એક ફક્ત શૌચાચારનું જ પાલન કરવામાં આવે અને સદાચાર પ્રત્યે દુર્લક્ષ સેવવામાં આવે તો આચારનું પાલન કર્યું કહેવાય નહીં. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવોએ આચારનું સ્વરૂપ સમજી તેનું સંપૂર્ણપણે પાલન કરવાની ખાસ આવશ્યકતા ગણાય.
ત્યારબાદની ધારા છે ત્યાસી, વૈષ્ણવોથી ગોપાલ મંત્રનો જપ ક્યારેય ન થાય. એક દિવસ રાણાવાવવાળા વલ્લભભાઈ માસ્તરે આપશ્રીને વિનંતી કરી, કૃપાનાથ, વૈષ્ણવોથી ગોપાલ મંત્રનો જપ થાય? ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે વૈષ્ણવોએ ગોપાલ મંત્રની દીક્ષા લેવાની જરૂર નથી અને તે મંત્રના જપની પણ જરૂર નથી. વૈષ્ણવોને અષ્ટાક્ષર અને પંચાક્ષર મંત્રની દીક્ષા જ અપાય છે, તેથી તે બંનેનો જપ જ કરવો જોઈએ. ગોપાલ મંત્રની દીક્ષા ગોસ્વામી બાલકોથી જ લેવાય અને તેનું કારણ એ છે કે ગોપાલ મંત્ર વિષ્ણુ સ્વામી સંપ્રદાયનો છે અને વિષ્ણુ સ્વામીની ગાદી શ્રી mahaprabhujiએ સ્વીકારી છે. તેથી જો કોઈ વિષ્ણુ સ્વામી સંપ્રદાયની દીક્ષા લેવી હોય તો ગોસ્વામી બાલકો દીક્ષા આપી શકે. એટલા માટે કે ગોસ્વામી બાલકોને દીક્ષા લેવી પડે છે, કારણ કે જે દીક્ષિત હોય તે જ બીજાને દીક્ષા આપી શકે, અન્યથા તેનું કોઈ પ્રયોજન નથી. આ પ્રસંગે આપશ્રીએ વિશેષ આજ્ઞા કરી કે નામ અને મંત્રમાં ઘણો ભેદ છે. મંત્રમાં પણ નામ તો ભગવાનનું જ હોય છે, જેમ કે અષ્ટાક્ષર મંત્રમાં શ્રી કૃષ્ણ શરણમ મમ એ શ્રી કૃષ્ણનું જ નામ છે. એવી રીતે બીજા મંત્રમાં પણ ભગવાનનું જ નામ હોય છે, કારણ કે ભગવાનના સહસ્ત્ર નામ છે, તેમાંથી એકાદ નામ હોય છે. પણ મંત્રમાં જે નામ આવે તે નામ રૂપ નથી ગણાતું, પણ મંત્રરૂપ ગણાય છે. મંત્રમાં તેના દેવતા, બીજ, છંદ, ઋષિ વિનિયોગ અને ફલ દર્શાવવામાં આવે છે. જેમ કે અષ્ટાક્ષરના ઋષિ શ્રી mahaprabhuji છે, બીજ કારુણિક પ્રભુ છે, દેવતા પૂર્ણ પુરુષોત્તમ છે અને તેનો વિનિયોગ શરણ સિદ્ધિ માટે છે અને ફલ સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમની પ્રાપ્તિ છે. આમ દરેક મંત્રમાં હોય છે. ત્યારબાદની ધારા છે ચોર્યાસી, ચરણ સ્પર્શ ક્યારે કરવા? એક વખત આપશ્રીએ આજ્ઞા કરી કે વૈષ્ણવોએ વિવેક રાખવો જોઈએ, અમારા સુખનો વિચાર કરવો જોઈએ. અમે પાંચ પચીસ અગાઉ પાંચ પચીસ ગાઉથી પધારતા હોઈએ, શ્રમિત થયા હોઈએ, તૃષા લાગી હોય, પરંતુ અમોને દેખે ત્યાં તો વૈષ્ણવો ચરણ સ્પર્શ કરવા માટે અમને ઘેરી વળે, અમોને હજુ પૂરા બેસવા પણ ન દે. પણ વૈષ્ણવોએ આમ ન કરવું જોઈએ. અમે જરા જલપાન કરીએ, થોડો આરામ કર્યા બાદ જ્યારે શાંતિથી બિરાજતા હોઈએ ત્યારે જ ચરણ સ્પર્શ કરવા. પરમ ભગવદીય શ્રી દયારામભાઈએ કહ્યું છે કે શ્રી વિઠ્ઠલ ઉત્તમ વરને સમય જોઈ શિર નામીએ, એટલે કે અમે પ્રસન્નતામાં બિરાજતા હોઈએ ત્યારે જ ચરણ સ્પર્શ કરવા. જ્યારે છીવાવાળા હોઈએ, બીમાર હોઈએ, સૂતા સૂતા હોઈએ, અપ્રસન્નતામાં હોઈએ, કોઈ કામમાં વ્યગ્ર હોઈએ, રસ્તે જતા ચાલતા જતા હોઈએ ત્યારે ચરણ સ્પર્શ ન કરવા.
તમે માંદા હો, સૂતકી હો, અશુદ્ધ હો તો પણ ચરણસ્પર્શ ન કરવા. આ પ્રમાણે વૈષ્ણવોએ વિવેક રાખવો ઘટે. ત્યારબાદની ધારા છે પંચ્યાસીમાં સુફીઓનું ફલ. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે મુસ્લિમ ધર્મના સૂફી પંથ અને પુષ્ટિ માર્ગમાં ઘણું સામ્ય છે. સૂફી પંથ મોહમ્મદ પૈગંબરના ભાણેજે ચલાવ્યો છે. તેમાં ખુદાને માશુક એટલે કે પ્રેમિકા બનાવ માનવામાં આવે છે અને ભક્ત આશિક એટલે પ્રેમ કરનાર પુરુષ તરીકે હોય છે. એટલે કે ભગવાન પત્ની અને ભક્ત પતિ રૂપ ગણાય છે. જ્યારે પુષ્ટિ માર્ગમાં ભગવાનને પતિ તરીકે ભજવામાં આવે છે અને ભક્તો સ્ત્રી ભાવાત્પન્ન એટલે કે ગોપી રૂપ હોય છે. આપણી જેમ વ્રજભૂમિ, ગોકુલ, મથુરા વગેરેને લીલાભૂમિ તરીકે માનીએ છીએ તેમ તે મક્કા મદીનાને માને છે અને આપણી માફક યાત્રાદિ પણ કરે છે. આપણામાં જેમ વિરહ ભાવના મુખ્ય સાધન તરીકે મનાય છે તેમ તેમાં પણ છે. આપણા સિદ્ધાંતમાં જેમ ભગવદીયના સંગથી શ્રી mahaprabhuji ના સ્વરૂપનું જ્ઞાન થાય છે અને શ્રી mahaprabhuji ની કૃપાથી શ્રી ઠાકોરજી મળે છે, તેમ તેમાં પણ અલી એટલે કે ભક્તના સંગથી મૌલા એટલે આચાર્ય મળે અને મૌલાની કૃપાથી અલ્લાહ એટલે ભગવાન મળે એવો સિદ્ધાંત છે. આમ ઘણું ઘણું સામ્ય છે. ત્યારે મેં વિનંતી કરી કે જે કૃપાનાથ, આપણામાં જેમ જુદા જુદા ધર્મને માનનારાઓની ભાવના પ્રમાણે એમને જુદા જુદા લોકની પ્રાપ્તિ થાય છે, જેમ કે પુષ્ટિ માર્ગી અને ગોલોકની પ્રાપ્તિ, વિષ્ણુ ભજનારને વૈકુંઠની પ્રાપ્તિ, રામના ભક્તોને સાકેત ધર્મની પ્રાપ્તિ અને શિવ ભજનારને કૈલાસની પ્રાપ્તિ થાય છે. આમ મુસ્લિમ ભક્તને તેમની ભાવના પ્રમાણેનો કોઈ લોક જુદો હશે? ત્યારે આપશ્રીએ આજ્ઞા કરી કે ના, તે લોકો અનાર્ય છે, તેથી તેમને ફલ પ્રાપ્તિ ન થાય. મુસ્લિમ ધર્મમાં પણ આપણા હિન્દુ ધર્મની માફક સાકારવાદી અને નિરાકારવાદી છે. તેમાં સૂફી લોકો સાકારવાદી છે. સૂફીવાદ મુસ્લિમ ધર્મનું છેલ્લું સ્ટેજ છે. તે આ રીતે પ્રેમ અને વિરહની ખુદાની બંદગી કરે તો તેને ફલ રૂપે તેની મલેચ્છોની દૂર થાય અને બીજા જન્મે તેને કૃષ્ણ ભક્તિની પ્રાપ્તિ થાય અને ત્યારે જ કૃતાર્થ થાય છે. ત્યારબાદની ધારા છ્યાસી છે ગુરુની મહત્તા. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે પુષ્ટિ માર્ગના ગુરુ શ્રી mahaprabhuji છે અને ગોસ્વામી બાલકો ગુરુદ્વાર છે, પણ એમાં પોતાના દીક્ષા ગુરુ મુખ્ય દ્વાર રૂપે છે અને બીજા ગોસ્વામી બાલકો અનન્ય દ્વાર રૂપ છે. અહીં શ્રી આપશ્રીએ એક દ્રષ્ટાંત આપ્યું છે, જેમ એક બંગલો હોય તેના અનેક બારી બારણા હોય છે, પણ તેમાં એક મુખ્ય દ્વાર પણ હોય છે, ત્યાંથી જ બંગલામાં પ્રવેશી શકાય છે. કોઈ લગ્ન પ્રસંગ આદિ શુભ કાર્ય હોય ત્યારે મુખ્ય દ્વારને જ શણગારવામાં આવે છે અને વરઘોડિયાનું પોખણું પણ મુખ્ય દ્વારે જ થાય છે.
આમ બીજા દ્વાર કરતાં મુખ્ય દ્વારની વિશેષતા હોય છે. વળી મુખ્ય દ્વાર ઉપર પહેરગીર પણ હોય છે, તેથી તે પ્રવેશ કરનારને બંગલાના માલિક પાસે સીધે સીધો લઈ જાય છે. તેમજ મુખ્ય દ્વારથી પ્રવેશ કરવો તે કાયદેસર કહેવાય છે. પણ આડા અવળા દ્વારથી કોઈ બંગલામાં પ્રવેશ કરે તો તે ગુનો કર્યો કહેવાય. આમ પોતાના દીક્ષા ગુરુ મારફત ભગવત પ્રાપ્તિ કરવી તે કાયદેસર જ કહેવાય, મુખ્ય દ્વારથી પ્રવેશ કરવા બરોબર. અને જેમ મુખ્ય દ્વારને જ શણગારવામાં આવે છે તેમ દીક્ષા ગુરુના જ સેવા સ્મરણ આશ્રય કરવા જરૂરી છે. અને મુખ્ય દ્વારથી જ પ્રવેશ કરનારે પહેરેગીર જેમ સીધો માલિક પાસે લઈ જાય છે તેમ ગુરુ ઘરની નિકુંજમાં દ્વારપાલ સખીઓ તેને સીધી ઠાકોરજી પાસે લઈ જાય છે. માટે દીક્ષા ગુરુનો જ આશ્રય કરવો, પરંતુ ગોસ્વામી બાલકોનો અનાદર તો ન કરવો, કારણ કે તે પણ નિકુંજ એટલે કે બંગલાના અન્ય દ્વાર રૂપ છે. તેથી તેની પણ જાળવણી રાખવી જરૂરી છે, કારણ કે તે પણ ઉપયોગી છે. ગુરુદેવનું ગૌરવ રાખવું પણ અહંકાર ન કરવો. ત્યારબાદની ધારા છે સત્યાસી, પ્રેતયોની કેવી રીતે છૂટે. એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે આત્મહત્યા કરનાર, અગ્નિથી બળી મરનાર, પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ પામનાર કે કોઈ અકસ્માત કારણથી અકાળે મૃત્યુ પામે અને મનમાં કોઈ પ્રબળ વાસના રહી ગઈ હોય તો તે પ્રેતયોનીમાં જાય. પ્રેતયોનીમાં અસહ્ય યાતના ભોગવવી પડે, ભૂખ અને તૃષાથી પીડાય છે, પરંતુ ખાઈ પી શકતો નથી અને ક્યાંય ચેન નથી પડતું. તે જીવ વાયુ રૂપે સર્વત્ર ભ્રમણ કર્યા કરે છે. પ્રેતયોનીના છુટકારા માટે પહેલા શ્રાદ્ધાદિ કાર્ય કર્યા પછી શ્રીમદ ભાગવત સપ્તાહ વિધિસર કરવાથી જરૂર પ્રેતયોની છૂટે છે અને તે જીવના કર્માનુસાર મનુષ્ય, પશુ, પક્ષી વગેરેમાંથી કોઈ પણ યોની તેને મળે છે. શ્રીમદ ભાગવત સપ્તાહ દરેક મૃતક પાછળ કરી કરી શકાય છે, પછી ભલે તે જીવને સદગતિ થઈ ગઈ હોય, એટલે કે બીજી કોઈ યોની પ્રાપ્ત થઈ હોય, અગર સ્વર્ગાદિક પ્રાપ્તિ થઈ હોય અને કદાચ લીલા પ્રાપ્તિ થઈ હોય તો પણ તેનું ફલ તેને મળે છે. અહીં આપશ્રીએ એક દ્રષ્ટાંત વર્ણવ્યું કે વિશ્વના કોઈ પણ દેશમાં આપણા સંબંધી રહેતા હોય અને તેને અમુક રકમ મોકલવી હોય તો અહીં પીઓ એટલે કે પોસ્ટ ઓફિસમાં તે ભરવાથી તે જે દેશમાં રહેતા હોય અને ત્યાં જે ચલણ ચાલતું હોય તે જ રૂપમાં તેને મળે છે. તેવી રીતે અહીં જેની પાછળ શ્રીમદ ભાગવત સપ્તાહ કરવામાં આવે છે તે જીવ જે યોનિમાં ગયો હોય ત્યાં તેને અનુરૂપ સુખ આપનાર ફલ મળે છે. ત્યારબાદની ધારા અઠ્યાસી છે, એક ભગવાન જ સત્ય છે.
એક વખત આપશ્રીએ વચનામૃત કર્યા કે માયાવાદીઓ બ્રહ્મ સત્ય અને જગતના મિથ્યા એમ માને છે, પરંતુ શ્રી mahaprabhuji જગતને સત્ય માને છે. શ્રી mahaprabhujiના મતાનુસાર જગત બ્રહ્મનું કાર્ય હોવાથી સત્ય છે, જ્યારે સંસાર મિથ્યા છે. સંસાર એટલે અહંતા અને મમતા અને જીવ તે જીવકૃત હોવાથી મિથ્યા છે. જગત ભગવાનનું આદિ ભૌતિક રૂપ છે, અક્ષર બ્રહ્મ આધ્યાત્મિક રૂપ છે અને સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ આદિ દૈવિક રૂપ છે. ક્ષર જગત છે, અક્ષર તે એને તેમાંથી જીવો આત્માઓ પ્રગટ્યા, તેથી ચેતન જીવ પણ અક્ષરથી પ્રગટ છે. આમ જગત બ્રહ્મરૂપ હોવા છતાં માયાના આવરણને લઈ આપણને ભગવત રૂપે દેખાતું નથી. આપણે જે પદાર્થો જોઈએ છીએ તેને જ સાચા માની લઈએ છીએ. હકીકતે ત્યાં ભગવાન સિવાય બીજું કાંઈ જ હોતું નથી. દાખલા તરીકે ફિલ્મમાં એક પડદો હોય છે, ફિલ્મ ફક્ત તે એક જ સાચો છે, બાકી તેના ઉપર આપણે જે દ્રશ્યો જોઈએ છીએ તે તદ્દન ખોટા હોવા છતાં પણ આપણને તે સાચા લાગે છે. કરુણ દ્રશ્યો આવે તો તે જોઈને આપણે રડવા માંડીએ છીએ, તો વળી ઘડીકમાં ઘડીકમાં વીર વીરરસનું દ્રશ્ય જોઈને આપણને પણ સુરાતન ચડી જાય છે. કોઈ પાત્ર તરફ આપણને માન થાય છે તો કોઈ પાત્ર તરફ આપણને ધૃણા થાય છે, પરંતુ હકીકતમાં ત્યાં પડદા સિવાય કંઈ જ હોતું નથી. મારી વાત ખોટી લાગતી હોય તો ફિલ્મ જોવા જાઓ ત્યારે ઊભા થઈને હાથ ફેરવી જોજો, હસાહસ. ફિલ્મમાં જે દેખાય છે તે કેવળ પ્રકાશના કિરણની કરામત છે. તેમ આ જગતમાં એક ભગવાન સિવાય બીજું કંઈ જ નથી, છતાં માયાની કરામતથી ફિલ્મના દ્રશ્યની જેમ સુખ દુઃખનો અનુભવ કરીએ છીએ. કોઈને મિત્ર અને કોઈને શત્રુ કલ્પી લઈએ છીએ. મનને અનુકૂળ બાબતને સુખ માની દઈએ છીએ અને પ્રતિકૂળ દુઃખને ગણીએ છીએ. માટે માયાના સ્વરૂપને ઓળખી તેનાથી છેતરાવું નહીં અને સર્વત્ર ભગવાનની લીલાઓ જ જોવી. શ્રી વલ્લભાધીશ કી જય. આજનો satsang અહીં પૂરો થાય છે. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહેજો. જય શ્રી કૃષ્ણ.